પાંચ માસના ગુંથનાર બાળ બાળકિશોરને તેની માતા સાથે ગણતરના કલાકોમાં મિલન કરાવતી પોણા પોલીસ સુરત શહેર મહેરબાન પોલીસ કમિશ્નર સાહેબશ્રી તથા મહેરબાન ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રી ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબશ્રી બી ડિવિઝન નાઓ સુરત શહેરમાં નાના બાળકો તથા સગીર બાળકો ગુમ અપહરણ થવાના બનાવો બનતા હોય છે તેમજ બિનવારસી મળી આવતા નાના બાળકોને તેના વાલી વારસ સુધી પહોંચાડવા તેમજ તેઓની સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ તેઓને તાત્કાલિક શોધી કાઢવા માટે આપેલ સૂચના મુજબ જે સંબંધમાં અચના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અવારનવાર નાના બાળકો મળી આવવાના તથા ગુમ થવાના કિસ્સાઓ સામે આવે છે જેથી અતણાપોળા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી નાયક તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેસી નાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યરત રહી

ધંધો એકસો બે ગણેશનગર સોસાયટી પર્વત પાટિયા સુરત શહેરના હોયના પોલીસ સ્ટેશન ખાતે આવી જાણ કરતા સદર બાબતની ગંભીરતાથી લઈ તાત્કાલિક સર્વેલન્સ સ્કોર્ડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર પાટીલ તથા તેમની સાથેના સર્વેલન્સ સ્ટાફના અન્ય માણસોની ટીમ બનાવી સદર બાળકિશોરને શોધી કાઢવાના પ્રયત્નો કરવામાં આવે તે દરમિયાન સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સિસ તથા સદર ગુમથનાર બાળકિશોરના ફોટાના આધારે અલગ અલગ વિસ્તારમાં તપાસ કરતા હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ વિરમભાઈ તથા હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજ સિંહ ઇન્દ્ર વિજયસિંહ તથા એલાર્મ લોકરક્ષક નરેશ છનાભાઈ નાઓને મળેલ માહિતીના આધારે સુરત શહેરના સરદાર માર્કેટ પાસેથી મળી આવેલ જેથી પોલીસ સ્ટેશન લઈ આવી બાળકિશોર નામે આયુષનો કબજો તેની માતા ખુશ્બુ તેમજ ધર્મેન્દ્ર શ્યામુપ્રસાદ ચૌહાણની વિધવાનાને સહી સલામત હાલમાં સોંપી પૂણા પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ એક બાળકિશોર ઉમર વર્ષ ચાર વર્ષ પાંચ માસના તેની માતા સાથે મિલન કરાવી ખૂબ જ ઉમદા અને પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો એસ ટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે